નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વહેલી સવારે આંગણવાડી બહેનો માટે એક સારા સમાચાર સામે મળી રહ્યા છે. આંગણવાડી બહેનોને હવે મોટા પ્રમાણમાં ફાયદો થશે તેવી માહિતી આપવામાં આવી રહી છે. આંગણવાડી બહેનોને માનદ વેતનમાં વધારો, ઘરભાડું ભથ્થું, મોબાઈલ રિચાર્જ અને સમયસર પોષણ ચૂકવણી મળશે તેવું જણાવવામાં આવ્યું છે. આંગણવાડી બહેનોને હવે સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપવો જોઈએ તેવી પણ માહિતી મળી રહી છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો જાહેર કરતા કે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવામાં આવે અને આંગણવાડી બહેનોને સરકારી કર્મચારી તરીકેનો દરજ્જો આપવામાં આવે. હવે આંગણવાડી બહેનો જે ઘણા લાંબા સમયથી ફરજ બજાવે છે, પરંતુ તેમનું માનદ વેતન તરીકે ચૂકવણી કરવામાં આવે છે, એટલે કે પગાર કોઈ નિશ્ચિત રૂપે આપવામાં આવતો નથી. તેમની નોકરી પણ કોઈ નિશ્ચિત સમયગાળો નથી, ગમે ત્યારે તેમને છૂટા કરી દેવામાં આવે છે. લાખો આંગણવાડી જે રાજ્યમાં ફરજ બજાવે છે, કાર્યકરો, સહાયકો, તેમને કાયમી કરવા બાબતે ઘણા લાંબા સમયથી લડત ચાલી રહી છે, આંદોલનો થઈ રહ્યા છે, માંગ કરવામાં આવી રહી છે. એટલીસ્ટ કે ગુજરાત સરકાર દ્વારા, ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ બે બે વાર ચુકાદો જાહેર કર્યા છતાં પણ હજુ સરકાર દ્વારા કોઈ નક્કર નિર્ણય લેવામાં આવતો નથી. તેના કારણે આંગણવાડી બહેનો રોષે ભરાયેલા છે. હાલમાં દિવાળીનો તહેવાર નજીક છે, નવરાત્રિનો તહેવાર ચાલી રહ્યો છે, તેવામાં રાજ્ય સરકાર તરફથી એક મહત્વની માહિતી મળી છે. કેન્દ્ર સરકાર તરફથી આંગણવાડી કેન્દ્રોને ટીસી આપવાનો અધિકાર આપવામાં આવ્યો છે, તે એક પ્રશંસનીય બાબત છે તેવું જણાવવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારે આંગણવાડી કર્મચારી સંઘના સંયોજક અને રાજ્ય ભાજપ કિસાન મોરચાના નેતા જેપી પાંડેએ કેન્દ્ર સરકારના આંગણવાડી કેન્દ્રોને વિદ્યાર્થીઓને ટીસી ટ્રાન્સફર સર્ટિફિકેટ આપવાના નિર્ણયનું સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે. એટલે કે આંગણવાડી કર્મચારી સંઘના સંયોજક તથા રાજ્ય ભાજપ કિસાન મોરચાના નેતા જેપી પાંડે કેન્દ્ર સરકારના જે આંગણવાડી કેન્દ્રો છે તે તમામ અને તેમના આંગણવાડી કેન્દ્રોના જે વિદ્યાર્થીઓ છે તેમને ટ્રાન્સફર સર્ટિફિકેટ આપવાનું નિર્ણય જે કરવામાં આવ્યો છે તેનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.
તો આ જાહેરાત રવિવારના રોજ જાહેર કરવામાં આવી હતી. એક અખબારી યાદીમાં તેમણે જણાવ્યું હતું કે આ નિર્ણયની સૌપ્રથમ તો તેમણે પ્રશંસા કરી હતી. વધુમાં તેમણે મહિલા અને બાળ વિકાસ મંત્રી અર્પણા દેવીને આ નિર્ણય બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે કહ્યું છે કે આ પગલું આરોગ્ય કર્મચારીઓના કાર્યને માન્યતા આપે છે. આંગણવાડી બહેનોને પણ અભિનંદન આપ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે લગભગ પચાસ વર્ષથી શોષિત અને દમનનો ભોગ બનતા આંગણવાડી કાર્યકરો તેમજ સહાયકોને રાજ્ય કર્મચારી અથવા રાષ્ટ્રીય કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ. એટલે કે જે ઘણા લાંબા સમયથી આંગણવાડી કાર્યકરો, સહાયકો ફરજ બજાવે છે અને શોષણનો ભોગ બને છે, એટલે કે ઓછા માનદ વેતનમાં વધારાનું કામ કરે છે, તેવા તમામ આંગણવાડી બહેનોને, આંગણવાડી કાર્યકરો, સહાયકો, તેડાગરો, મિની આંગણવાડી બહેનો ને રાજ્ય કર્મચારી તરીકેનો અથવા રાષ્ટ્રીય કર્મચારીનો દરજ્જો આપવો જોઈએ, જેથી તેઓ તેમના અધિકારો મેળવી શકે. તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સશક્ત મહિલા સશક્ત ભારતનું સૂત્ર ત્યારે જ વાસ્તવિકતા બનશે જ્યારે કામદારોને માનદ વેતન, ઘરભાડું, મોબાઈલ રિચાર્જ અને સમયસર પોષણ ચૂકવણી મળશે. એટલે કે મોદી સાહેબ દ્વારા જે સશક્ત મહિલા સશક્ત ભારત નામનું સૂત્ર જાહેર કરવામાં આવ્યું છે, યોજના ચલાવવામાં આવી રહી છે, તે સૂત્ર ત્યારે જ વાસ્તવિક બની શકે છે જ્યારે કામદારોને પૂરતું માનદ વેતન મળી રહે, તેમની નોકરી ચોક્કસપણે કાયમી રીતે કરવામાં આવે, ઘરભાડું ભથ્થું, મોબાઈલ રિચાર્જ અને સમયસર પોષણ ચૂકવણી કરવામાં આવે, જે સરકારી કર્મચારીઓને ચૂકવવામાં આવતું હોય છે તે તમામ લાભો મહદઅંશે આપવામાં આવે ત્યારે આ સૂત્ર વાસ્તવિક બનશે તેવું તેમણે જણાવ્યું હતું. તો આશા રાખીએ કે વહેલામાં વહેલી તકે સારો નિર્ણય લેવામાં આવે, આંગણવાડી કાર્યકરો, તેડાગર બહેનોને માનદ વેતનમાં વધારો કરવામાં આવે, જેનાથી તેમની પણ નોકરી સુનિશ્ચિત બને, વેતન પણ સારું મળવાથી તેમનું કામ કરવાની જે પ્રતિબદ્ધતા છે તેમાં વધારો થાય અને માનદ વેતન તેમજ અન્ય સરકારી લાભ મળવાથી તેમની નોકરી પણ સુનિશ્ચિત થાય. ધન્યવાદ.